ગારીયાધારના માનવિલાસ ગામે પ્રાકૃતિક ખેતી અંગે તાલીમ યોજાઈ. ભાવનગર જિલ્લામાં ગારીયાધારના માનવિલાસ ગામ બ્રહ્માણી માતાજીના મંદિર ખાતે પ્રાકૃતિક ખેતી અંગે તાલીમ યોજાઈ હતી. આ તાલીમમાં પ્રાકૃતિક ખેતીના મહત્વના આયામો જેવા કે ઘનામૃત, જીવામૃત, બીજામૃત વિશે ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત પ્રાકૃતિક ખેતીનું મહત્વ અને ઉપયોગિતા વિશે વાત કરવામાં આવી હતી. આ તકે પ્રાકૃતિક કૃષિની ઉપયોગિતા અને તેના જુદા જુદા આયામો અંગે માર્ગદર્શન આત્માના પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી જે. એન. પરમાર દ્વારા આપવામાં આવ્યું હતું. આ તાલીમમાં મદદનીશ ખેતી નિયામક તાલીમ શ્રી ચિરાગભાઈ કરકર, મદદનીશ ખેતી નિયામક શ્રી નાનજીભાઈ પટેલ, ગારીયાધાર વિસ્તરણ અધિકારી શ્રી મનહરભાઈ લુણી, બેટર કોટન પ્રોજેક્ટના શ્રી ભેડાભાઈ દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. Reporter Mukesh S Kantariya, Gariyadhar.